દેશવાસીઓ, થઈ જાજો સાવધાન, ચોમાસા પહેલા આવી રહ્યું છે નવું ભયંકર અને તોફાની શક્તિ વાવાઝોડું. જ્યાં દર્શક મિત્રો, બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે નવી નવી સિસ્ટમોનું ભયંકર પરિભ્રમણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે દરિયામાં બદલાઈ રહેલી પવનોની તીવ્રતા વચ્ચે એક વાવાઝોડાના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો આ વાવાઝોડું સક્રિય થશે તો આ વર્ષનું પ્રથમ વાવાઝોડું એટલે કે વાવાઝોડાનું નામ શક્તિ વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. આ શક્તિ વાવાઝોડું છે એ મિત્રો બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાના મારફત થકી આગળ વધીને દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં રીતસરનું ઉથલ પાથલ મચાવતું જોવા મળી રહ્યું છે. આંધી, તુફાન, વંટોળ સાથે પોતાનો કાળો કહેર દર્શાવતું જોવા મળી રહ્યું છે. હાલ અત્યારે દરિયાના ઊંડાણવાળા ભાગોમાં નવા વાવાઝોડાને લઈને હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે આજથી જ આવનારી 24 તારીખ સુધીમાં અનેક રાજ્યની અંદર ભારે પવન, ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. ચેતવણી પણ આપી દેવામાં આવી છે. સાથે સાથે આ વર્ષે એટલે કે વર્ષ 2025ના ચોમાસાને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી છે. તે ઉપરાંત ગુજરાતના હવામાનની અંદર પણ આજની રાત્રિથી આવનારા 7 દિવસમાં કેવા વાતાવરણીય અસ્થિરતા જોવા મળશે, કયા કયા જિલ્લામાં કેવો વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, ગુજરાતમાં કયું નક્ષત્ર ચાલી રહ્યું છે, તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાની અંદર વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ભારે વરસાદને લઈને એકવાર મજબૂત આગાહી દર્શાવવામાં આવી રહી છે. જ્યાં મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે હાલ નવી આગાહીની સાથે સાથે ગુજરાત ઉપર પણ નવી નવી સિસ્ટમો, મજબૂત શિયર ઝોનનો ઘેરાવો, નવી નવી સિસ્ટમોને લઈને સ્ટફ લાઇન સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ તો ભારત દેશના અનેક રાજ્યની સાથે ચોમાસાની અસરો ગુજરાતની અંદરથી પણ અત્યારે જોવા મળી રહી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના કારણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઘોર અંધારપટ અને વાદળોના મજબૂત ઘેરાવા ઘેરાતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની તીવ્રતા સાથે વીજળીના કડાકા ભડાકા અને ચમકારા વધતા જોવા મળી રહ્યા છે. સાથે જ અરબ સાગરના દરિયામાંથી ઠંડા અને ભેજયુક્ત પવનોની તીવ્રતા સાથે નવા વાવાઝોડાનું સંકટ પણ દેશમાં ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. હાલ તમે લાઈવ સિસ્ટમની અંદર અપડેટ જોઈ શકો છો. માહિતી મેળવવામાં આવી રહી છે કે આજની રાત્રિ દરમિયાન તો દક્ષિણી ભારત, દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય સૌરાષ્ટ્ર સાથે ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રીતસરનું ભયંકર હલચલ પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે. આવનારી 24 કલાકની અંદર ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે અને સાથે માવઠાનું પણ નવું સંકટ હવેથી ગુજરાત ઉપર ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે.
ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઓચિંતાના મોટા ફેરફારોની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ નવા વાવાઝોડા એટલે કે શક્તિ વાવાઝોડાને લઈને નવી આગાહી આપવામાં આવી છે. કયા વિસ્તારની અંદર વાવાઝોડાની અસરો જોવા મળવાની છે, શું આ નવું અનુમાનની સાથે વર્ષ 2025ના ચોમાસાને લઈને કયા કયા વિસ્તારની અંદર વરસાદી આગાહી છે, કયા વિસ્તારમાં આગામી દિવસોની અંદર કેવું વાતાવરણ જોવા મળશે, કઈ રીતની અસર જોવા મળશે, સંપૂર્ણ વિગત, સંપૂર્ણ અપડેટ એક પછી એક જાણીએ. હાજી મિત્રો, વાવાઝોડા શક્તિને લઈને આવી ગયા છે સૌથી મહત્વના સમાચાર. સાથે સાથે ચોમાસું વર્ષ 2025 અનેક વિસ્તારોમાં ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. વાવાઝોડું મિત્રો કહી શકાય શક્તિ જે ચોમાસું કેરળ પહોંચે તે જ પહેલાં હાલ મિત્રો ભારતના દરિયાની અંદર વર્ષનું પ્રથમ વાવાઝોડું સક્રિય થાય તેવી પણ અત્યારે શક્યતા દર્શાવવામાં આવી રહેલી છે. આ વાવાઝોડાનું નામ મિત્રો શક્તિ આપવામાં આવી રહ્યું છે. હાલ મિત્રો જો વાત કરવામાં આવે તો ચોમાસું અંદમાન નિકોબાર અને મિત્રો જે ખાસ મિત્રો જે વાત રહી ત્યારથી આગળ વધીને અત્યારે હવે પછીના દિવસોની અંદર અરબી સમુદ્રની અંદર પહોંચશે, જે બાદ કેરળથી ઉપર ચોમાસું પસાર થઈ જશે. ભારતની અંદર ચોમાસું ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે. આમ ચોમાસાની ગતિવિધિઓ અત્યારે હાલ અંદમાન અને નિકોબારના ટાપુની અંદર પોતાની અસરો દર્શાવતી જોવા મળી રહી છે. અંદમાન નિકોબાર ટાપુથી લઈને આ ચોમાસું આગળ વધીને અરબી સમુદ્રના દરિયાની અંદર અને અરબી સમુદ્રમાંથી ચોમાસું કેરળ અને કેરળના વિસ્તારથી લઈને ભારતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર, રાજ્યોની અંદર આગળ વધતું જોવા મળી રહ્યું છે. ધીમે ધીમે ગતિ કરતું જોવા મળી રહ્યું છે. ભારતના દરિયાની અંદર ચોમાસા પહેલાં જ અત્યારે સુધીના એક નવું વાવાઝોડું સક્રિય બનીને તેની તીવ્ર અસર દર્શાવવામાં આવી રહી છે. જોકે ભારતના દરિયાની અંદર ચોમાસા પહેલાં આ વર્ષે અત્યાર સુધીમાં એક પણ વાવાઝોડું હજુ પણ સક્રિય થયું નથી. સામાન્ય રીતે ચોમાસાની શરૂઆત પહેલાં બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર સામાન્ય રીતે વાવાઝોડા સર્જાતા હોય છે. જેમાં મિત્રો વાવાઝોડાની બે સિઝન આવે છે, એટલે કે ચોમાસા પહેલાં અને એપ્રિલ મે અને મિત્રો જો કહી શકાય કે ચોમાસા બાદ એટલે કે ઓક્ટોબર નવેમ્બર મહિનાની અંદર આ મિત્રો મોટા ભાગના વાવાઝોડા સર્જાતા હોય છે. પરંતુ જો કે આ વર્ષે વર્ષ 2025માં મે મહિના અડધો પૂરો થઈ ગયો છે બાદ હજુ પણ મિત્રો દરિયાની અંદર કહી શકાય કે કોઈ વાવાઝોડું કે ડિપ્રેશન કે કોઈ મોટી સિસ્ટમ સક્રિય થતી જોવા મળી નથી. કેટલાક એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે કે મિત્રો જો હાલ વાત કરવામાં આવે તો અંદમાન સમુદ્રની અંદર આ વર્ષનું પ્રથમ વાવાઝોડું અત્યારે સર્જાતું જોવા મળી રહ્યું છે. તે બાદ તે આગળ વધીને બંગાળની ખાડીની અંદર હાલ મિત્રો જે પહોંચતું જોવા મળી રહ્યું છે તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે.
આ સાથે મિત્રો, જો વર્ષ પહેલાં વાવાઝોડાને લઈને આગાહી સામે આવી રહી છે અને આપણે વાત કરીએ તો હાલ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હજી પણ મિત્રો ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ચોમાસું બેસે એ પહેલાં જ અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર વાતાવરણીય અસ્થિરતા પણ જોવા મળી રહી છે. ધીમે ધીમે મિત્રો વરસાદની પણ ભારેથી અતિભારે આગાહી સામે આવવાની છે. હાલ મિત્રો હવામાન વિભાગ દ્વારા હાલ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું જોવા મળી રહ્યું છે. અંદમાન સમુદ્રની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બને તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ ઉપરાંત ચોમાસું આવનારા 3થી 4 દિવસમાં આગળ વધીને કહી શકાય કે બંગાળની ખાડીની અંદર વિવિધ ભાગો તથા અરબી સમુદ્રની અંદર પહોંચશે તેવી અત્યારે હાલ શક્યતા છે. હાલ મિત્રો આપને દર્શાવવામાં આવી રહી છે આગાહી એ પ્રમાણે જો વાત કરીએ તો અરબી સમુદ્ર અને એ ઉપરાંત હિન્દ મહાસાગરમાં સર્જાતી સિસ્ટમો ઉપર પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા નજર રાખવામાં આવે છે. હાજી મિત્રો, હવે વાત કરીએ તો આવી જ રીતે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યા બાદ જો સિસ્ટમ મજબૂત બને તો તે લો પ્રેશર એરિયા બનતું હોય છે અને જે બાદ લો પ્રેશર એરિયામાંથી સિસ્ટમ ડીપ ડિપ્રેશન અથવા તો ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને ત્યારબાદ નવું વાવાઝોડું બનતું હોય છે. સાયક્લોનિક સર્ક્યુલેશન એ સૌથી પ્રાથમિક સિસ્ટમ છે અને વર્ષ દરમિયાન આવી ઘણી બધી નવી નવી સાયક્લોનિક સિસ્ટમો બનતી હોય છે. સામાન્ય રીતે વાવાઝોડું બનવા માટે ઘણા બધા પરિબળો છે એ વાવાઝોડા માટે અનુકૂળ હોવા જોઈએ. હાલની સ્થિતિની અંદર હવામાન વિભાગે પણ તેના બુલેટિનની અંદર ક્યારે પણ એવું નથી કહ્યું કે આગામી દિવસોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બનીને લો પ્રેશર એરિયા કે પછી વાવાઝોડાની અંદર પરિવર્તિત થાય તેવી કોઈ પણ શક્યતા દર્શાવવામાં આવી રહેલી નથી. હજી પણ મિત્રો આવનારા દિવસોની અંદર જો વાત કરીએ તો મોટા ફેરફારો વાતાવરણમાં જોવા મળશે. હવામાનમાં વિવિધ મોડલો વાવાઝોડા વિશે શું માહિતી આપવામાં આવી રહી છે તેમની સવિસ્તૃત આપણે અપડેટ મેળવીએ. હાલ મિત્રો ચર્ચા ચાલી રહી છે કે જો આ વાવાઝોડું સર્જાશે તો તેને શક્તિ નામ આપવામાં આવશે અને તે ભારતના દરિયાઈ કિનારા ઉપર ત્રાટકી શકે છે. જોકે શક્તિ વાવાઝોડું સર્જાયું છે તો 22 અથવા તો 28 મે વચ્ચેના સમયગાળા દરમિયાન આ વાવાઝોડાની અસરો જોવા મળશે, સંભાવના જોવા મળશે. હાલ મિત્રો હવામાન વિભાગ તરફથી ક્યારેય પણ કહેવામાં આવ્યું નથી કે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી શકે છે અથવા તો ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર તે આગળ વધશે તેવું ક્યારે પણ કહેવામાં નથી આવ્યું. પરંતુ જો આ વાવાઝોડું સક્રિય થશે તો વાવાઝોડાનું નામ શક્તિ નામ આપવામાં આવશે અને એ પણ 23થી લઈને 28 મેની વચ્ચે આ વાવાઝોડું દરિયાઈ કિનારાના વિસ્તારોમાં ત્રાટકીને ભયંકર ભૂક્કા બોલાવે તેવું જોવા મળી શકે છે. જોકે હવામાનનું ગ્લોબલ ખાસ મિત્રો જે ખાસ GFS જે હાલ જે મિત્રો જે મોડલો દર્શાવવામાં આવી રહ્યા છે તે અનુસાર મ્યાનમાર નજીક બંગાળની ખાડીની અંદર એક નવું લો પ્રેશર એરિયા બનતું જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત યુરોપિયન મોડલ ઉપરથી પણ જે આગાહી સામે આવી રહી છે, જુદી જુદી આગાહીઓ છે ત્યારે સામે આવતી જોવા મળી રહી છે. હાલ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે કે મિત્રો 27 મેની આસપાસ એક લો પ્રેશર બનતું જોવા મળવાનું છે અને ભારતના દરિયાઈ તરફ ધીમી ગતિએ આ વરસાદી સિસ્ટમ આગળ વધતી જોવા મળવાની છે. આ બંને મોડલોના આધારે હાલ એક એવી પણ આગાહી સામે આવી રહી છે કે જો આ સિસ્ટમ વધારે મજબૂત બનશે તો તે વાવાઝોડામાં પરિવર્તિત થશે. હાલની પરિસ્થિતિ પ્રમાણે બંગાળની ખાડીમાં આગામી અઠવાડિયામાં કોઈ વાવાઝોડું સક્રિય થાય તેવી કોઈ અત્યારે સિસ્ટમ દેખાતી નથી, કોઈ આગાહી નથી. ચોમાસા પહેલાં બંગાળની ખાડીમાં સર્જાતા વાવાઝોડા મ્યાનમાર છે, બાંગ્લાદેશ, ભારતના દરિયાઈ કિનારાને ખાસ કરીને પશ્ચિમ બંગાળ અને ઓડિશા સાથે આંધ્રપ્રદેશ તરફ આગળ વધતા હોય છે. જ્યાં મિત્રો બંગાળની ખાડીમાં સર્જાતા વાવાઝોડાની કોઈ અસર ગુજરાતને થતી નથી, એટલે કે આપણે અરબી સમુદ્રમાં જો વાવાઝોડા બને તો જ